પાદરા તાલુકાના કરખડી ગામે નવા વર્ષના પ્રથમ દિવસે, એટલે કે તારીખ 1 જાન્યુઆરી 2026ના રોજ, માનવતા અને સેવાની ભાવનાથી ભરેલું એક પ્રશંસનીય કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ગામના સરપંચ રબારી હરિભાઈ વજાભાઈ તથા તેમની ટીમના સહયોગથી ગામના નિરાધાર, અસહાય અને જરૂરિયાતમંદ વૃદ્ધો માટે દરરોજ પૌષ્ટિક ભોજન સેવાની શરૂઆત કરવામાં આવી છે. આ સેવા કાર્યનો મુખ્ય હેતુ એ છે કે કરખડી ગામનો કોઈ પણ વૃદ્ધ ભૂખ્યો ન રહે અને તેમને નિયમિત, સ્વચ્છ અને પૌષ્ટિક ભોજન મળતું રહે. ગામના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ સેવા માત્ર પ્રારંભિક નહીં, પરંતુ લાંબા સમય સુધી સતત અને નિયમિત રીતે ચાલુ રાખવાનો દ્રઢ સંકલ્પ લેવાયો છે. એડિટર પ્રકાશ ચૌહાણ.
આજરોજ કરખડી ગામ, તાલુકો પાદરા, હું સરપંચ હરિભાઈ વજાભાઈ દેસાઈ આજ નવા વર્ષના મારા તથા મારા ટીમ દ્વારા જે વૃદ્ધ, અનાથ છે એવા લોકો માટે જમવાની વ્યવસ્થા નવા વર્ષથી કરી છે. હું મારાથી જેટલી મદદ થશે એટલી પૂરી પાડીશ એ લોકોને અને કાયમ માટે આ કાર્યરત ચાલુ રહેશે.
શું નામ બા તમારું?
શારદાબેન ચૌહાણ.
જમવાનું સરસ લાગ્યું?
અસલ લાગ્યું, સારી રીતે સારું કરે બાપા.
અને
માતાજી, અમે જમ્યા સારી રીતે.
કોને જમવાનું આપ્યું તમે?
સરપંચ, હરિભાઈ સરપંચ. કરખડીના.